Morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Veer,
હજી એ ના કરો.
good morning,
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આ સાવણી લઈને શું કરું સવાર સવાર બેટા?
વારું છું.
ઓહો, તું મોટી થઈ ગઈ છો, મમ્મીને કામ કરવા લાગીશ? શું વાત છે હા ભાઈ. નહીં,
કરવા જ લાગે ને તમે.
શું લઈને બેઠા આ બધું? એટલે આવે શું છે બધું?
હા, એ બધા જૂના કપડા છે, હવે મોજા વી નાખવાનું પલાળ પલાળ કરે છે
અચ્છા, આવા મોજા મૂકી રાખ્યા એ વીરના?
એટલે પલાળ પલાળ કરે તો જૂના મોજા પહેરાવાય ને.
તારા જૂના મોજા છે?
હા, નવા બધા પલાળી નાખ્યા.
તે નવા કઈ ગયા? પણ આવી રીતે મૂકી દેવાના કપડા જો કેટલા બધા કમણા છે. તને ગોદરી બનાવી દે રીતિકા.
એ ગોદરીઓ બનાવવાની, પણ આ બ્લાઉઝ સીવવામાં મને સીવાઈ જાય પછી ગોદરીઓ બનાવવું.
એવું એમ?
હા, કારણ કે ગોદરીઓ તો બનાવી જ પડશે. બધા કેટલા જો એક આ મોજો છે ને તો એની જોડ મળતી જ નહીં.
એટલે ટોપી જો, વીરની ટોપી.
મારી છે, મારી છે.
હે
હા,
એ ફેર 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 એ જો વાસણો કે બધા પડી રહ્યા છે, જોયું ને ત્યાં?
તો તમે કોથળીમાં ભરેલા તો મમ્મીએ ફેંકી નાખે.
લે.
એવું કરવાનું રીતિકા?
એટલે પેલા આયેલા ને તો એમને હાડી આપવાની હતી, તો મેં કહું ભરી આપો.
કોણ કોણ આવ્યું?
લા રેખા.
તે તે કોથળી આપી દીધી છે?
હા, તો પછી એમને હાડીઓ લઈ જાવ, કોથળી હતી નહીં.
બોલો, પછી નાના કહેવાય કે મમ્મી મારી કોથળી તમે ના આલશો રૂહી.
પેલી રહી જો બીજી,
આઠ લઈ જવાના હતા, પણ હા આ મમ્મીએ ફેંકી નાખે.
આ રહી જો બીજી કોથળી આ ઉપર
કઈ છે? હમ હમ ગુડ મોર્નિંગ,
કોથળીઓ
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
સ્કૂલે જવાનું છે આજે કે નહીં જવાનું?
હા, ચાલ.
જવાન બધા.
આ કોણ કે જૂના મોજા રીતિકા? હે હે
એટલે નાનો હતો તેમના છે, નાનો હતો તેમના
તારા મોજા નહીં પીવું જોતું? ખુલ્લા પગે છે તું અને સ્વેટર નહીં પહેર્યું છે, ઠંડી નહીં લાગતી? આ કેટલા બધા સ્વેટર છે જો તો
બધા સ્વેટર લટકાવી દીધા.
તારે.
વાસણ ધોવા હજુ હેડો.
બાપરે, આ સિમ્બા ભાવ શું કરે છે? લાકડા ચાવે છે ગંદો. હે લાઈ, શું કર્યું આ બધું ત્યાં?
પપ્પા
કોણે આપ્યું તને આ બધું? હે
ખસો ઓને લે લે સિમ્બા.
કેમ ના ઉપર તો મેં વાર્યું છે બેટા.
મને વાત ના
ના ઉપર વાર્યું છે હતા નહીં. અરે સિમ્બા બેસી રહેવા દે, ખબર નહીં પડતી. ના ચલો અહીંયાથી વાર ભલે. અને આ કંપાસ બધું લઈ લે, કંપાસ બધું લઈ લે. જો મિત્રો, ઘરમાંથી કચરું કાઢીને આવી છે, મોટી થઈ ગઈ છોકરી અમારી. નહીં વીર, દીદી કેવું કામ કરે? હે કામ કેવું કરે દીદી? મસ્ત કામ કરે નહીં? નહીં, કામ શીખવાડવું પડે. કશું કશું ગુનો નહીં બકા, ઘરનું કામ તો શીખવાડવું પડે ને તારે. આ તો છોકરી કહેવાય, છોકરી બધું શીખવાડવું પડે નહીં રૂહી? જો કેવું બધું બારે છે અત્યારથી. જો મિત્રો, સવાર સવારમાં એટમોસ્ફિયર કેટલું સુપર છે. બાકી સવાર સવારમાં અત્યારે અહીંયા બેઠા હોય મસ્ત રીતે, કેટલું મસ્ત લાગે. રીતિકા શું કરે છે?
ખાટલા વારી લો પાછળથી તમે ઉઠી ઉઠીને આવો એટલે પછી મારે રે પડી રે.
તે મારે વારીને આવવાનું?
તમે વારી ના પણ હું તો આવી ને આ પછી પણ પાછળથી ઉઠો એટલે પડી રે, પાછું ઉપર આવો ટાઈમ
હા તો બરાબર. હમ આ સિમ્બાની ગોદરી જોજો. આ સિમ્બાના ગોદરી નીચે પોથરું તો ઊંઘતો જ નહીં રીતિકા સિમ્બા.
ના, એ રાત્રે ઊંઘી રે, તમારે દેખતા નહીં ઊંઘતો.
હે
આ કપડા હવા કરી દેવાના, એક પેન્ટ લેવાનું, એક શર્ટ લેવાનું, બધા ઉથલ પાથલ.
કયા? અરે પણ જો હું નીચે લેવા જાઉં તો ઉપરના જે ત્રણ કપડાં હોય ને એ પડી જાય.
પણ પાછા મૂકી દેવાના. કેમ
ત્યાં મૂકી દઉં છું પણ મને ફાવતું નહીં એટલા માટે. આ કબાટ આપણે બહુ નાનું પડે છે ઋતિકા, લાગે એમ તને તો.
નાનું કબાટ નહીં પડતું, તમને કરવું પડે છે કામ એટલા માટે.
બોલો જીરું આપણે આ બધા પેન્ટ કોઈને આપી દે ને મકા.
અને આપી દઉં પણ તમે નવા લેતા હો ને એમ કેવું છું.
નવા તો લેતા આવીશ પણ હવે થોડા.
નાઇટી લેતા હો,
હા નહીં, નાઇટી લેતા આવીશ.
બે નાઇટી
આ સાડી
પહેરેલી એ
હા મને જૂની બહુ લાગે.
ના પહેરવા જ કાંઈ નાખવાની આવ,
હા પણ આ જો આના કલર જવા મળે છે હવે.
કારણ કે કાપડ બરાબર ના, આમ દેખાવમાં સારી છે પણ પહેરે ને તો પાતળી લાગે, એટલે પહેરવા જ કઈ ના.
ચાલે.
એને શું કરવાનું?
હમ હમ જીરું સવારમાં ઉઠવાનું કંઈ નહીં ગમતું નહીં.
બાપરે, મને તો બિલકુલ નહીં ગમતું. રાત્રે પાછી
ખરેખર મિત્રો સવારની વસ્તુ જ કંઈક અલગ છે.
એવું નહીં.
સવારમાં ઉઠવાનું જ નહીં ગમતું, પણ શિયાળામાં જેટલું વહેલું ઉઠો ને એટલું સારું છે.
હા, એટલું સારું, પણ આખી રાત
અને એક વખત તમે જો પથારીમાંથી ઊભા થઈ ગયા ને તો સમજી લેવું તમે પાસ થઈ ગયા, અને જો પથારીમાં પડી રહ્યા તો ગયા સમજી લેવું.
પાસ થઈ ગયા, પડી રહ્યા એટલે. અને આખી રાત હું ઘડિયાળ હું જો ઉઠું એટલે કેટલા વાગ્યા, કેટલા વાગ્યા, હમણાં સવાર થશે.
ઓય રાત લોબી નહીં લાગતી તને?
સવાર થતા જ પાછી ઊંઘ આવી જાય, એટલે પછી પતી જાય પિક્ચર.
હા કાયદેસર મીઠા મીઠી ઊંઘ તમે જોવા જાવ તો ચાર વાગ્યા પછી જ આવે ને રીતિકા?
ચાર થી તે સાત
ચારથી સાત વાગ્યા લગી મીઠી ઊંઘ આવે, બાકી એકથી ત્રણ ચાર વાગ્યા લગી તો ઊંઘ ઉડી જ જાય છે.
ઉડી જ જાય અને પછી આમ ઊંઘી જઈએ અને પાછા ઉઠીએ, પછી ઘડિયાળમાં જોઈએ ક્યારે સવાર પડે ક્યારે, પણ જ્યારે સવાર પડે ને ત્યારે આપણે બીજી જતી ઊંઘ કે પાછલી જતી હોય.
હા આજ તો સાત ને આ તો સાત ને વીસ થઈ ગઈ, રીતિકાને ખબર જ નથી બોલ.
હા, પાછલી જતી હોય.
હા આજે તો કાયદેસર ઘરના તમામ લોકો મોડા ઉઠ્યા છે.
અગર હું બહુ મોડું નહીં
સાત ને વીસ થઈ ગઈ ને તોય ખબર નથી કે રીતિકા સાત ને વીસ. તો મેં કીધું મૂકું જા રીતિકા નીચે ફટાફટ, સાત ને વીસ થઈ ગઈ, નીચે બોલશે રીતિકા ફટાફટ નીચે.
ના, પણ કોઈ નતું ઉઠ્યું, કોઈ નતું ઉઠ્યું, પપ્પા એકલા હતા.
હે હા મિત્રો કઢી પત્તા ગઈકાલ લાયા હતા, એને સુકાવા માટે રીતિકાએ મૂકી દીધા છે. આ કઢી પત્તા ચાલશે બે ત્રણ મહિના લગી. કઢી બનાવી હોય બધું નાખવા માટે ચાલે. જો જો લો અમારી મની વેલ કેટલી મસ્ત થઈ ગઈ છે. એને પાણી નાખવાનું છે જો. એના પાણા બધા નવા નવા આવ્યા છે. ચલો મિત્રો સવાર સવારમાં તો આ લોકો નાસ્તો કરે છે વઘારેલી ખીચડીનો. નહીં સ્કૂલે જવાનું એટલે પહેલા ખીચડી નાસ્તો કરવો પડે
હા હો,
એવું? અને ત્યાં તમે ખાવા નહીં આપતા?
આપણે આ બધું ને કરલે
આજે શું બનાવશે સિમ્બા? શું કર્યું છે તું?
અને હા ગપ અને આ બી થોડુંક થોડુંક ખાય છે.
એવું? ઓકે. તો મિત્રો, આપણે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હવે રીતિકા તો અત્યારે રીંગણ બનાવવાની છે, ભઠ્ઠા, રીંગણના ભઠ્ઠા આવે છે, બનાવવાની છે. એ શું કરે છે આપણે જોઈએ છે. ઓય, ટેડી બિયર કોણે નાખી મૂક્યું અહીં? સિમ્બા ના ઉપર કમ એ રમારે સિમ્બાનું રમો Simba.
લે ખાઈ ને પછી આ લેસન કર દે. અડધું બાકી છે ચોપડી.
No Simba, no Simba, no.
Colour એ પૂરવાનો થોડો. લો હેડો.
શું કરું છું તું?
એને લેસનનું બધું આપી દીધું.
એક
લેસન થોડુંક બાકી છે, મેં માથું વરાઈ દીધું, ખાઈ લેશે, લેસન કરી લેશે. તો પ્રિયળ અહીં હચકી દીધો.
અને બીજો પીરિયડ એના.
મામા, આ છે ને વીર છે ને ખીચડી સીમા નાખે છે, આ ફેંકે છે.
હા, બોલો. ઓય ના, ખીચડી નહીં આપવાની બેટા, તમને કેટલી વખત કીધું.
મને આ ફેંકો છો વીર.
વીર, મારી તને જો એવું કરીશ તું. હા, ઓકે, ગુડ બોય.
રહેવા દે ને.
હા, ગુડ બોય,
એમ
ગુડ બોય. કઈ ગયો સિમ્બા? એ નીચે બે ગયો. વાંધો વાંધો નહીં, હા, શાંતિ તમે ખાઓ, નીચે ના ઉતરતા ખાલી. શું કીધું? નીચે ઉતરશે તો હેરાન કરશે. જો ઊભો થયો. હે સિમ્બા, સી ડાઉન. એને કંઈક એને ટાઈમ થઈ ગયો છે ખાવાનો.
શું ખા?
જીલું, સિમ્બાનું મૂક્યું?
ના બનાવી હોવ.
હા હા, ઓકે ઓકે, ચલો. તો મિત્રો, આજે કયા તારીખ છે? જો, સત્તર તારીખ છે. છે આપણું ભવિષ્ય જોઈ લે. આર્થિક પ્રગતિ, શું વાત છે, આર્થિક પ્રગતિ થવાની છે.
જમ જમ.
જો, સિમ્બા બેસી રહ્યો છે એક બાજુ અને એક બાજુ આ લોકો ખાય છે. સિમ્બા કમ, એ તો કેવો આવ્યો? Come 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 come. Oh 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 oh, sit down Simba, no, sit down. Jilu, શું બનાવો છો આજે જમવામાં?
ભરેલા રીંગણ.
ભરેલા રીંગણ બનાવું છું એમ ને?
હમ.
ઓકે, આ શું છે? ચાલશે?
તલ.
શું વાત છે!
મસ્ત લાગે.
એટલે કાચા બીજા છે તો શરદી ના થઈ જાય. હમ આ મને કાજુ લાગે, બોલ.
હા, લસણ છે.
<laughs> ગો ગો, sit down. એકદમ જ થઈ ગયા?
હા, તો તલ ને એમ કેટલી વાર લાગે છે?
એટલે એકદમ જ થઈ ગયા તો.
ચલો બનાવી દઈએ.
જોઈ લો મિત્રો, હવે રીતિકા અત્યારે મસાલો બનાવશે અને અહીંયા તો જો રીંગણ ભરેલા રીંગણ બનાવે છે એટલા માટે રીતિકા વચ્ચેથી ચીરી નાખે છે. જો, હવે આમાં મસાલો ભરશે અને રીતિકા મસાલો અહીં બનાવશે. હવે મસાલામાં રીતિકાએ શું શું એડ કર્યું છે આપણને કહે છે. શું શું એડ કર્યું છે આપણે?
ધાણા પાવડર, તલ, પછી લસણ, આદુ, મરચાં, પછી અજમો, પછી તલ, મીઠું, હળદર, મરચું, પછી આ જલારામ મસાલો.
પછી પછી આ જલા મસાલો મિક્સિંગ કરી નાખવાનું એમ ને?
હમ.
પછી પેસ્ટ બનાવી દેવાનો.
હા, પેસ્ટ બનાવી દે. લીંબુ બધા નીચે છે, પણ લીંબુ આપણે બધા અમુક આ મમ્મીને એમને દીખવા ને ઢીચણ એટલે બહુ ખાસ નહીં.
હમ લીલા ધાણા મૂકશે. અહીંયા તો સિમ્બાના ખીચડી મૂકે છે અને સિમ્બા માટે ઈંડા છે, કેમ કે ડૉક્ટર સાહેબ એવું કીધું છે કે સિમ્બાને તમે ચિકન ના આપો તો તમે ઈંડા માટે તો ફરજિયાત આપવા પડશે, એટલા માટે અમે ઈંડા લાવીને અમે આપીએ છીએ, કેમ કે દિવસના બે ઈંડા આપણે આપવા જ પડે, નહીં જીલું?
હા, પ્રોટીન મળે.
પ્રોટીન માટે. સિમ્બા નો ગો.
લો,
જો અંદર સ્વાદ સ્વાદ તેલ પણ વેડશે અંદર.
તેલ પણ થોડું રેડી એટલે ઢીલો થઈ જાય.
હમ
આ એને મિક્સ કરી દે.
ખાઈશ તું
શું?
રીંગણ ભરેલા?
મને સાઈડ આવવાનું છે.
જો ખીચડી ઉપર.
એ જીરું કઈ છે?
શું કહું જીરું?
ચાલશે ચાલો. હા, બોલશે નહીં.
જોરદાર થઈ ગયો પેસ્ટ. તલસી સારા બને અને ગ્રેવી મસ્ત લાગે ને રીતિકા?
હમ, ગ્રેવી જોરદાર લાગે.
સિમ્બા, તારું ખાવાનું બને છે, તું કઈ જઈશ નહીં, બેસી રહેજે. શું કીધું? કેટલો રાહ જોઈને બેઠો છે એનું જમવા માટે. જો કઈ જઈશ નહીં. Come on Simba, come. Simba ત્યાં બેસી જા. Sit down. No, sit down. Good boy. Stand up. Good boy. Sit down. Sit down. Good boy. બધું છોકરો માને નહીં મારો મારો દીકરો બધું માને. તો મિત્રો ત્રણ મહિના અને સત્તર દિવસનો થઈ ગયો છે મારા સિમ્બા.
ઓ બેટા, ઈંડો પડી જશે, શું કરવા તું તું લેસન કર ને જાને.
ત્રણ મહિના ને સત્તર દિવસ. સિમ્બા નહીં, તને બધી ખબર પડે છે. તો જોઈ લો મિત્રો, હવે અંદર રીંગણમાં મસાલો ભરવામાં આવશે. જો કે કમ્પ્લીટ રીતે ભરી દેવાનો મસાલો. ઓય, કુકરમાં કેમ બનાવો છું?
કુકરમાં વહેલા બની જાય ને સરસ રીતે બની જાય અને વરાળથી આમ મસ્ત ગ્રેવી થાય.
ઓકે ઓકે ઓકે. તો જો અંદર તેલ વેડ્યું છે રીતિકાએ, જોઈતા પ્રમાણમાં બે પર તેલ વેડ લેવાનું છે.
હમ, તેલ તો આમ જોઈએ જ આની અંદર.
જો હજુ રીતિકાને પાછું ઓછું પડ્યું હો.
તેલ હોય ને તો સરસ થાય. પાણી નહીં બનાવવાનું, પાણી મેં રેડાય નહીં.
જો લો મિત્રો, રીતિકા અંદર તેલમાં કકડાવશે. તેલમાં જ બનાવવાના નહીં,
હા, તેલમાં જ બનાવવાનું. અને આ મસાલો વધ્યો તો ઉપર આપણે નાખી દઈશું.
મિક્સિંગ કરી નાખવાનું નહીં? કેટલું રાખવાનું નહીં?
એક એક સીટી વાગશે એટલે આપણે ખોલીને જોઈ લઈશું, તરત રેડી હશે.
તો ફાઇનલી મિત્રો, ભરેલા રીંગણ મસાલાવાળું તૈયાર છે શાક. આપ જોઈ શકો છો કેટલો સુપર સુપર મસાલો છે અને એકદમ તેલમાં કકડાઈ દીધા રીતિકાએ. જોરદાર હો ભાઈ, એક નંબર.
મસ્ત બની ગયા.
રૂહી, જય અંબે.
બાય બાય. જય અંબે.
Bye bye Pihu, જય અંબે.
Bye bye. જય અંબે.
ફાઇનલ મિત્રો, આપણો મસાલા રીંગણ બની ગયા છે. આપ જોઈ શકો છો, સુપર એની ગ્રેવી, ભરેલા રીંગણ, ખાલી રીંગણ નહીં મિત્રો, જો બધા ભરેલા રીંગણ છે.
ભરેલા રીંગણ, ભરેલા છે ને.
અને જોડે છે વઘારેલી ખીચડી, જો કે સવારમાં બની આપી હતી સ્કૂલે જવા માટે છોકરાઓને. અને ફાઇનલ ખીચડી પણ છે, ગરમ ગરમ રોટલી. આ રીતે કાંઈ કુકરમાં બનાવી મને હવે લાગે, બોલ રીંગણ.
બધી સબ્જી બને કુકરમાં, એવું થોડું હોય કે દાળ એટલી જ બને.
પણ દાળ બનતી હોય, દાળ જ બને ને.
આ તો મારે બધી સબ્જી કુકરમાં જ બનાવવાની, તો ચોટાઈ નહીં, ટેસ્ટ સારો આવે.
શું વાત છે, જોઈ લો મિત્રો, સુપર. કેવું બન્યું? તો મિત્રો, બ્લોગમાં કની બનાવી લેજો.
જોરદાર.
જમી લઈએ છે, તમે પણ જમી લો ફટાફટથી, કેમ કે જો કેટલા વાગે, બાર વાગવા આવ્યા છે, છોકરાઓ સ્કૂલે ગયા છે, જમવાનું ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ.
ખાઈને કામ કરવાનું એટલે બધું ખાધેલું પચી જાય એટલે સારું રહે પાચન.
સાચી વાત છે.
ખાઈને ઊંઘી નહીં જવાનું.
જો લો મિત્રો, રીતિકા તો તે ડ્રેગન ફ્રૂટ કટિંગ કરે છે. આના કેવા હોય નહીં યાર,
ડ્રેગન ફ્રૂટ કેવા હોય?
બીજ કેવા છે એને જોતો?
આવા છે. આ બીજમાં તો બધું હોય ખાવા, બીજમાં તો એના લોહી તત્વો હોય, આપણાને લોહી બનાવે એ તત્વો હોય, એટલા બધા રોગોને દૂર કરે છે.
હે, પીસ પડ્યા નહીં, વચ્ચે બી શું કપાડે છે
હમ જે રીતના પડે જો ડ્રેગન ફ્રૂટ.
Dragon fruit. એટલે સાંજે આ મેથી શું કા લઈને બેઠી છે તું?
તો મેથીના ઢેબરા બનાવે છે.
મેથીના ઢેબરા બનાવજો, મકઈના.
ઢેબરા મકાઈના, મકાઈના મકાઈ મેથીના.
શું વાત છે. અને છાસ શું કલાવી દો?
છાસમાં લોટ બાંધવાનો.
Simba, no, sit down. Simba, sit down. No no, એને ટ્રેનિંગ આપવાની આ બધું ઓર્ડર નહીં. No Simba, go back, go back, sit down, sit down, sit down, down, good boy. હાય, એમ પપ્પાને માનવાનું હો તારા, બસ એમ. ઓકે, શું શું નાખવાનું આવે જીલો અંદર?
હું સ્ટેપ બાય સ્ટેપ બાય બતાવું ને હમણાં.
ઓકે ઓકે, તો કેવી અડધો કલાકમાં બની છે એમ?
ના, બે કલાક લગીને તો લોટ બાંધીને મૂકી રાખવો પડે.
બે કલાક લગી લોટ બાંધી રાખવાનો?
હમ બધું સામાન નાખીને બાંધીને મૂકી રાખવાનું, પછી તળવાની રહે.
આ મેથી છે શું છે લ્યા?
હું હા,
કેમ અલગ અલગ મેથી કેમ લાગે છે મને?
આ અલગ દેખાય, તમારી આંખો અલગ થઈ ગઈ. મેથી જ છે ને તાર.
હમ શું શું નાખવાનું?
બીજું શું છે? મારવાનું
છાશ નાખવાની, ગોળ નાખવાનો, છાશ, ગોળ, તલ,
છાશ, ગોળ, તલ, હળદર, મીઠું, મરચું, લસણ, આદુ, ધાણા.
બધું નહીં? સિમ્બા, તું ખાઈશ થેપલા? થેપલા ખાઈશ તું? માં સિમ્બા રેડી છે ખાવા માટે. મિત્રો, હવે આપણે રેસીપી તમે પૂરી રીતે તમે બતાવી દેશે રીતિકા. રીતિકા, હવે પહેલા સૌ પ્રથમ શું શું એડ કર્યું છે કહી દે.
આપણે મકાઈના લોટમાં ઘઉંનો લોટ એડ કર્યો છે, એમાં મેથી, ધાણા લીલા, પછી ગોળ, પછી આ શું દેખાય, તલ, એ બધું મિક્સ કરી દીધું છે.
હમ
હજુ બીજી બાકી છે, તમને કહું.
ઓકે, તો પહેલા ઘઉંનો લોટ નાખ્યો? ના, પહેલા મકાઈનો લોટ, પછી ઘઉંનો લોટ, એ મકાઈનો લોટ ને ઘઉંના લોટને બંનેને મિક્સ કર્યા.
હા, ઘઉંનો લોટ, ગોળ,
પછી ત્યારબાદ ગોળ નાખ્યો, ગોળ નાખ્યા પછી મેથી નાખી, મેથી નાખ્યા પછી ધાણા નાખ્યા, ધાણા નાખ્યા પછી તલ નાખ્યા.
મેથી, ધાણા, તલ નાખે બસ.
ઓકે,
ઓકે,
તો પછી આ ત્યારબાદ આપણે લીંબુ નાખવાનું છે.
હા, લીંબુ નીચોવાનું.
ઓકે, ચલો મિત્રો, હવે લીંબુ પર રીતિકા નાખશે, જે કે ખાટો મીઠો સ્વાદ આવે નહીં.
હમ, ખાટું મીઠું.
જોઈ લો મિત્રો, લીંબુ નીચું નાખ્યું છે હવે. વાવ, મોંમાં મને અત્યારે પણ આવે, ખાટું ખાટું છે તે. તો જોઈ લો મિત્રો, લીંબુ પછી આદુ, મરચાં અને લસણનો પેસ્ટ પણ આપણે અંદર એડ કરી નાખવાનો છે. ચમચી પણ વીઆઈપી રીતિકા વાપરે છે.
વીઆઈપી ચમચી હોય છે આપણી.
તરબૂચ ખાવાની ચમચી આમાં ઉપયોગ કરે છે, ખબર નહીં પડતી દિમાગ ક્યાં ચાલે છે.
બધું મિક્સ કરી દેવાનું, એવું ના હોય.
જીલો, મસાલામાં શું શું એડ કર્યું છે આપણે?
લીંબુ નીચોયું, પછી અજમો નાખ્યો, હળદર, મીઠું, ધાણા, ધાણા પાવડર, મરચું, લાલ મરચું અને પછી અજમો અને છેલ્લે આવું છાશથી નીચોવવાનું છે મથવાનું.
અને હજમો. ઓકે, પછી પેસ્ટ પછી લોટ બાંધી દેવાનો નહીં?
હા, લોટ બાંધી દેવાનો.
જો મિત્રો, મિક્સિંગ રીતિકા કરી નાખશે હવે.
અને બે કલાક લગીને લોટ બાંધીને મૂકી રાખવાનો હો.
એવું કેમ બે કલાક લાગી?
પછી તમારે એના વડા બનાવીને તળવી દેવાના.
જોઈ લો મિત્રો, હવે છાશ પણ એડ કરશે રીતિકા. ખારી છે ને જીલું? ખારી
ખાટી જશે ને તો ખાટી જ જોઈએ આની અંદર.
એવું ખાટા મીઠા લાગે નહીં?
હમ.
ફાઇનલ મિત્રો, આપ જોઈ શકો છો, જીલુએ લોટો બાંધી દીધો છે અને આને બે કલાક મૂકી રાખવાનો.
લોટ બાંધીને રેડી. હા, બે કલાક મૂકી રાખવું પડશે. પછી જે આપણે વડા તરવીશું.
અને મિત્રો, બે કલાક થઈ ગયા છે અને બે કલાક પછી જો લોટ કંઈક આવું દેખાય છે સુપર ક્વોલિટીમાં. અને રીતિકા અત્યારે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને જો ઢેબરા બનાવે છે અત્યારે તો.
વડા.
ઢેબરા જ કહેવાય બકા, વડા મડા ના કહેવાય,
પણ જેને હિન્દી એમ ભાષા આવડતી હોય એ લોકો વડા કે એમ, આપણે ગુજરાતીઓ ઢેબરા કે.
ઢેબરા જ કહેવાના આપણે બકા. જોઈ લો, જોરદાર ચામાં ખાવાની જોરદાર લાગશે નહીં જીલું?
હમ, મજા જ કંઈક ઓર હોય. મને તો એમને મેં બહુ ભાવે.
હમ
ચા ના હોય ને તો એ મજા આવે.
ચામાં પણ સારું લાગે એમ, ટેસ્ટ પકડાય.
હમ, ઓર મજા, ગરમ ગરમ હોય અને દહીં ઠંડુ.
અને દહીં હોય જોડે મસ્તી ઓર મજા આવે. ગરમ ગરમ દહીં, ના ગરમ ગરમ આ એ ને ઠંડુ મસ્ત દહીં મસ્ત લાગે.
ઠંડુ દહીં.
તો ફાઇનલી આના કેટલા બનશે આપ જોઈ શકો છો, વધારે બનવાના છે, પણ બહુ જાડા ના બનાવે છે રીતિકા.
બસ પાતળા પાતળા.
હા, કેમ કે જાડામાં સ્વાદ નહીં પકડાતો.
હમ.
ચલો મિત્રો, મકાઈ વડા રેડી છે અને આપ જોઈ શકો છો કેટલી સુપર ક્વોલિટી આવી છે. જોઈ લો,
એ આઈ ગયા.
આવી ગયા છે. લઈ જાઓ, એક લઈ જાઓ ડીશમાં.
ચાલ,
આ બાજુ આ રીતિકા, નાની ડીશ કઢેલ.
અરે મારે તો પેપર કલરમાં.
રકાબી લઈ લે.
ચાર ચાર નાખી.
ચા છે પણ બહુ જાડા ના બનાવી ચીલું.
એકદમ જો ને કેટલા પાતળા છે. ચાખીને બતાવો પિયુષ મને.
મિત્રો, આપણે ટેસ્ટ કરી લઈએ છીએ. હમ હમ એક નંબર હો ભાઈ,
એક નંબર કમલ.
એક નંબર, એક નંબર. જેવો સ્વાદ મેં વિચારે ને એનાથી દસ ગુણ્યા વધારે સ્વાદ મસ્ત એકદમ લાગે છે.
હા, સારું કેવાય.
કેમ કે ગયા વખતે પણ થોડુંક સ્વાદ અટપટો હતો, પણ આ વખતે એટલો સુપર છે ને સ્વાદ કે સવારે ઠંડામાં જોરદાર મજા આવવાની છે ચા સાથે. અને મને લાગે છે કે આવતીકાલે પૂરા થઈ જશે, કેમ કે ગરમા ગરમ અત્યારે મેં આરોગ્ય મોડે છે.
પતી જ જશે તો છે.
અને જો આ થોડુંક જ રહ્યું છે પાછું એવું લાગે છે.
પિયુષ તો ઉપર ને ઉપર જ ખાય છે.
હા, હું તો ઉપર જ કહું, કેમ કે જ્યારે પણ રીતિકા રસોડામાં હોય અને હું ગરમા ગરમ બનાવતી હોય ને તો ઠંડા ખાવા મજા જેટલી નથી ને એટલી ગરમ ખાવા મજા છે, અને જોડે ઊભું રહીને ખાવાની મજા છે.
અને આવું આવું તો શિયાળામાં ખાવું જ જોઈએ. આ બધું ખાવાનો ટાઈમ છે શિયાળામાં.
હમ
ચોમાસા ઉનાળામાં ના ફાવે, ગરમીમાં આવું બધું ખાવાનું ફાવે નહીં બના
હવે રીતિકા આટલું મસ્ત મસ્ત બનાવે છે અને મારું વજન વધે એમાં સી ને ભાઈ.
અને બનાવવાનું ગમે નહીં ઉનાળામાં તો.
હે
ઉનાળામાં ચોમાસામાં બનાવવાનું ના ગમે, શિયાળામાં તમે જેટલું રસોડામાં કહો એટલું રહીએ અમે તો, ખબર ને.
હમ વાત સાચી. એક નંબર હો ભાઈ, જોરદાર.
Thank you.
તો મિત્રો, એક વસ્તુ તમને બતાવું. જો હવે સિમ્બા અમારી એટલી બધી રખવાડી કરે છે ને કે ના પૂછો જ. ખાલી હું ખાલી એને કમાન્ડ જ આપીશ કે હટ હટ એટલું જ કરીશ, એટલામાં કેટલું ઊભો થઈ જાય ભસવા માટે જોજો. હા, હટ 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 હટ. જોઈ લો મિત્રો, હટ હટ. જો ખાલી હટ હટ કહું છું, કેટલું ભસે છે. હટ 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 હટ. નહીં સિમ્બા, કેટલું પ્રોટેક્શન કરું છું તું અમારું? બધું બહુ પ્રોટેક્શન કરે છે સિમ્બુ. આઈ ગયા. ચલો મિત્રો, પણ
ફોન જુઓ તો હાલો.
ફોન જોવા શું કરું? હું તો એડિટિંગ કરું છું. <laughs> વારા જોઈ લો, કીટ પડી ગઈ. <laughs> બહુ ઠંડી લાગે છે કે તાપ તાપ કરું છું.
ઠંડી તો લાગે છે, અમારે તો ઠંડીમાં કામ કરવાનું હોય એટલે ઠંડી લાગે.
વાહ વાહ ભાઈ વાહ. જો અમે તો આવીને હું એવું કે હું સિમ્બુ બે અહીંયા તો રાહ જોઈએ તમારી.
વાસણ ઘસવાનું, તમારે થોડા ખાઈ હાથ ધોઈને ઊભું થઈ જવાનું.
વાહ વાહ ભાઈ. <laughs> ઓકે ઓકે, તો ચાલો મિત્રો, આ લોકો આવી ગયા છે.
લાવ વરી લો. સાચું કીધું ખોટું?
હવે બ્લોગની એન્ડ આપી દઉં છું ને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક ઠોકી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈ માટે સ્પેશિયલ એક મસ્ત કમેન્ટ કરી દેજો, જે કરી તમારા ભાઈને સારું લાગે, મોટિવેટ થવું અને તમને રિપ્લાય પણ આપતો રહીશ. કમેન્ટ ખાલી ઇમોજી મોકલવાની નથી, સારી સારી કમેન્ટ, લાંબી લાંબી કમેન્ટ લખો અને તમારો ભાઈ લાંબી લાંબી કમેન્ટ વાંચીને લાંબી લાંબી કમેન્ટનો રિપ્લાય આપશે. નહીં? Okay, bye.